જુનાગઢના માતાજીના ત્રણ પૌરાણિક મંદિરો. 1. અંબાજી મંદિર, ગિરનાર. ગિરનાર પર્વત પર 5500 પગથિયે બિરાજમાન માં અંબાજીનું મંદિર અત્યંત પૌરાણિક છે. આ મંદિરને ઉદયન શક્તિપીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર અહીં માતા સતીના શરીરના પેટનો ભાગ પડ્યો હતો. અહીં માતાજીના મુખારવિંદના દર્શન થાય છે. આ મંદિર ગુપ્તકાળ દરમિયાન બનાવવામાં આવ્યું હતું. 2. કનકાઈ માતાજી, ગીર. ગીર જંગલના મધ્યમાં કનકાઈ માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ દેવી 18 વિવિધ વંશોની કુળદેવી તરીકે પૂજાય છે. આ મંદિરના ઇતિહાસ વિશે અનેક કથાઓ જોડાયેલી છે. આ મંદિરનો સૌ પ્રથમવાર જીર્ણોદ્ધાર 1864માં કરવામાં આવ્યો હતો. મંદિરના મધ્યખંડની અંદર રાજ રાજેશ્વરી ભગવતી શ્રી કનકેશ્વરીમાં બિરાજે છે. 3. vagheshwarima મંદિર. આ મંદિર 700 વર્ષ જૂનું માનવામાં આવે છે. અહીં vagheshwarima સ્વયંભૂ પ્રગટ થયા હતા. રાનવગણ અને રાણકદેવી પણ અહીં માતાજીના દર્શન કરવા આવતા હતા. માતાજીનું જૂનું મંદિર પહેલા 200 પગથિયા પર 200 વર્ષ પહેલા હતું. ત્યારબાદ નીચે નવું મંદિર બનાવવામાં આવ્યું અને ત્યાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આવા ઐતિહાસિક મંદિરોના દર્શન કરવા માટે જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.